નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કારીગરોએ બનાવેલ કલાત્મક વસ્તુઓ ખરીદી અને આપણી પરંપરાગત કલાને સજીવ રાખીએ. પધારો bhuj હાટમાં. ગાંધી શિલ્પ બજાર એક્ઝિબિશન કમ સેલ 1 નવેમ્બરથી 7 નવેમ્બર, સમય સવારે 11થી રાત્રે 8. bhuj હાટ, mundra રોડ, bhuj.
ટાઈમ છે 11થી રાતના 8 વાગે bhuj હાટ. અહીંયા કોઈ પણ એન્ટ્રી પાસ નથી. આપ પધારો અને અમારા હસ્તકલા અને હેન્ડલૂમના કારીગરોને પ્રોત્સાહન આપો.
bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. પૂર્વ kutch પોલીસે જુદા જુદા સ્થળોએ દરોડો પાડી 24 લાખથી વધુની કિંમતનો શરાબ પકડ્યો. આડેસર ચેકપોસ્ટ ભચાઉના છાડવાડામાં દારૂ પકડાયો. રાત્રે bhachau પાસે રાજ્ય સ્તરની પોલીસે 1 કરોડ 85 લાખનો શરાબ ઝડપતા સફાળી જાગેલી સ્થાનિક પૂર્વ કચ્છની પોલીસે જુદા જુદા શરાબના 3 દરોડામાં 24,09,000નો દારૂ જપ્ત કર્યો છે. આડેસર પોલીસે ગુવાર ભરેલી ટ્રકમાંથી 19,46,000ના શરાબ સાથે પંજાબના ચાલકને ઝડપ્યો હતો. જ્યારે bhachau પોલીસે છાડવારા બાજુથી સ્કોર્પિયોમાં રૂપિયા 3,07,000નો દારૂ ભરીને anjarના શખ્સને ઝડપી લીધો હતો અને માલ ભરી આપનાર મેઘપરના શખ્સના મકાનની સામેના વાડામાંથી પૂર્વ કચ્છની એલસીબીએ 1,56,000નો શરાબ જપ્ત કર્યો હતો. ગઈકાલે આડેસરની પોલીસ ચેકપોસ્ટ ખાતે વાહન તપાસણીમાં હતી ત્યારે બાતમીના પગલે ગુવાર ગમના કોથળાની આડમાં ભરેલા શરાબવાળી ટ્રક રોકાવીને ટ્રકમાંથી નાની મોટી શરાબની 1488 બોટલ તેમજ બિયરના 528 ટીન એમ કુલ રૂપિયા 19,46,160નો શરાબનો જથ્થો તેમજ 5,000 રોકડા કુલ રૂપિયા 54,29,480ના મુદ્દામાલ સાથે ટ્રક ચાલકને ઝડપી લીધો હતો. આ ઉપરાંત bhachau પોલીસ ગઈકાલે રાત્રે પેટ્રોલિંગમાં હતી ત્યારે છાડવારા પુલ નીચે gandhidhamથી સામખિયાળી તરફ આવતી બાતમીવાળી સ્કોર્પિયો અલગ અલગ બ્રાન્ડની શરાબની 180 બોટલ તથા બિયરના 336 ટીન એમ કુલ રૂપિયા 3,07,680ના શરાબના જથ્થા સાથે કુલ મળીને 13,22,680ના મુદ્દામાલ સાથે અંજારના ધ્રુવગીરી રીતેશગીરી ગોસ્વામીને ઝડપી લીધો હતો. ધ્રુવની પૂછપરછ કરતા આ શરાબ આનંદ શિવજીભાઈ સંઘાર, રહે મંગલેશ્વર, મેઘપર, તાલુકો અંજારવાળાએ તેની સ્કોર્પિયો ગાડીમાં ભરીને આપ્યો છે. પોલીસે બંને વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. આ દરમિયાન માલ આપનારા આનંદે તેના સાઈનાથ સોસાયટી મેઘપરવાળા તેના મકાનની સામે વાડામાં શરાબનો જથ્થો રાખ્યો હોવાની બાતમીના આધારે એલસીબીએ ત્યાંથી 120 શરાબની બોટલ કિંમત રૂપિયા 1,56,000નો મુદ્દામાલ જપ્ત કરી હાજર ન મળનાર આનંદ શિવજી સંઘાર વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી કરી હતી. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM group Lions hospital and research centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 5 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.